દક્ષિણ અફઘાનિસ્તાનના હેલમંડ પ્રાંતમાં રવિવારે એક બસ ઓઇલ ટેન્કર અને મોટરબાઇક સાથે અથડાતા એકવીસ લોકો માર્યા ગયા હતા અને આડત્રીસ ઘાયલ થયા હતા એમ પ્રાંતીય અધિકારીઓએ જણાવ્યું હતું. દેશમાં ઘાતક ટ્રાફિક અકસ્માતો સામાન્ય છે. આંશિક રીતે નબળા રસ્તાઓ, હાઈવે પર જોખમી ડ્રાઇવિંગ અને નિયમના અભાવ તેનું મુખ્ય કારણ છે. પ્રાંતીય માહિતી વિભાગે એક્સ પર એક પોસ્ટમાં જણાવ્યું હતું કે રવિવારે સવારે એક ટેન્કર અને એક મોટરસાયકલ અને પેસેન્જર બસ વચ્ચેની અથડામણને કારણે એકવીસના મોત થયા હતા અને આડત્રીસ લોકો ઈજા પામ્યા હતા. આ અકસ્માત હેલમંડ પ્રાંતના ગ્રિશ્ક જિલ્લામાં હેરાત કંધાર હાઈવે પર થયો હતો. હેલમંડ ગવર્નરના પ્રવક્તા મોહમ્મદ કાસિમ રિયાઝે જણાવ્યું હતું કે અથડામણને કારણે વાહનો સળગી ગયા હતા. અધિકારીઓના જણાવ્યા અનુસાર સફાઈ કર્મચારીઓ કાટમાળ હટાવવા માટે સ્થળ પર હતા. ઇજાગ્રસ્તોમાંથી અગિયારને ગંભીર ઇજાઓ થઈ હતી અને સત્યાવીસને નાની મોટી ઇજાઓ થઈ હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.